કચ્છની ધરતીનું સપાકરું અબડા જામના શરણે સિદ્ધની માલિપાથી 140 દીકરીઓ આવી છે શરણાર્થીઓ. હા, બહુ મોટો પ્રસંગ બને, પણ એનો મારે સપાકરાની એક બે કડી ગાવી છે. હલ્યો કચ્છરો કહેરી આજ સુમરીની વાર કાજ દાઢાળો હાલિયો આજ વળે સરો વીર અને મુછા માથે તાવ જતો દસિયો ઉદયન માથે. આ વાતની માલિકા સાહેબ 140 દીકરીઓ અબડા જામ પાસે વડસરના ટીંબે આવી ગઈ છે. પિયુષભાઈ, સુમરીઓને એક પ્યાલો દૂધનો ભરીને અબડો જામ કે છે, દીકરીઓ જરાય મૂંઝાતું નહીં, તમારો ભાઈ અબડો આ ધરતીની માલિપા જીવે છે, તમારો વાળ વાંકો નહીં થાય, એના હાટુ આ સપાકરું છે હો. હલો કચરો કહેરી આજ સુમરીની વાર કાજ દાઢાળો હાલિયો આજે વળે સરો વીર મુછા માથે તાવ દેતો દસિયો ઉદયન માથે ગઢપત કચરારો થયો રે ગંભીર, થયો રે ગંભીર.